શ્રી સુંદરકાંડ સર્ગ 1.1. વાયુપુત્ર હનુમાન આકાશમાં ઊંચે ને ઊંચે વાયુ વેગે ઉડી રહ્યા હતા. તે સમયે સઘળા દેવો, ગાંધર્વો, સિદ્ધો અને મહર્ષિઓ આકાશમાં રહીને હનુમાનજીને જોઈ રહ્યા હતા. તેમણે હનુમાનજીના બળ અને બુદ્ધિની પરીક્ષા કરવાનું વિચાર્યું, કારણ કે તે જે કાર્ય માટે જઈ રહ્યા હતા તેમાં આ બે ગુણો હોવા ઘણું જ અગત્યનું હતું. દેવોએ નાગોની માતા સુરસાને કહ્યું, હે સુરસા, તું પ્રૌઢ અને ભયંકર રાક્ષસીનું રૂપ ધારણ કરીને હનુમાનજીની પાસે જા અને તારું મુખ મોટું પહોળું કરીને તેને ક્ષણવાર વિઘ્ન કર. અગર હનુમાનજીમાં બળ અને બુદ્ધિ હશે તો તને કોઈ પણ ઉપાયે ગ્રહણ કરશે. તો તને કોઈ પણ ઉપાયે ગ્રહણ કરશે. દેવોનું કાર્ય કરવા માટે નાગમાતા સુરસાએ તરત જ ભયાનક રાક્ષસીનું રૂપ ધારણ કર્યું અને હનુમાનજીના માર્ગમાં આવીને ઊભી રહી. ત્યાંથી હનુમાનજી જ્યારે પસાર થવા ગયા ત્યારે સુરસાએ કહ્યું કે હે વાનર, આજે દેવતાઓએ તને મારું ભોજન બનાવીને અહીં મોકલ્યો લાગે છે. હું જરૂર તારું ભોજન કરી જઈશ, માટે તું મારા મુખમાં પ્રવેશ કર. હે કપિ, મને વિધાતાએ આવું વરદાન આપ્યું છે. આમ કહી સુરસાએ પોતાનું વિશાળ મોં ખોલ્યું. હનુમાનજીએ જોયું કે આ નવું વિઘ્ન આવ્યું, અહીં કળથી કામ લેવું પડશે. તેણે સુરસાને કહ્યું કે હે દેવી, હું શ્રીરામના પત્ની સીતાજી, જેને રાવણ હરણ કરીને લંકા ઉપાડી ગયો છે, માટે હું તેમની શોધ કરવાને જઈ રહ્યો છું. હું તને વચન આપું છું કે લંકામાં જઈ સીતાજીની તપાસ કરી તેના સમાચાર રામને આપીને પછી હું પાછો આવીશ, ત્યારે તારા મુખમાં પ્રવેશ કરીશ અને તને સંતોષ આપીશ. પણ સુરસા માની જ નહીં. તેને દ્રઢતાથી કહ્યું, હે વાનર, મારું ભોજન થયા વિના કોઈ પ્રાણી અહીંથી પસાર થઈ શકતું જ નથી, માટે તું આગળ જઈ શકીશ નહીં. હનુમાનજીએ તો સુરસાને ગણકાર્યા વિના ઉડે જ રાખ્યું. તેણે આમ ચાલ્યો જતો જોઈ સુરસા તરત જ તેની આડે આવીને ઊભી રહી ગઈ. હે વાનર, જલ્દી કર, મને બહુ ભૂખ લાગી છે, અને મોં પહોળું કર્યું. આથી હનુમાનજીને ક્રોધ ધારણ કર્યો. આથી હનુમાનજીએ પોતાનો દેહ પણ અતિ મોટો કર્યો. ત્યાં તો સુરસાએ પોતાનું મોં 20 યોજન પહોળું કર્યું. હનુમાનજીએ પોતાનો દેહ 30 યોજન ઊંચો બનાવ્યો. તે જોઈને સુરસાએ 40 યોજન મોં પહોળું કર્યું. ત્યારે હનુમાનજીનું સ્વરૂપ 50 યોજનનું થયું. તે જોઈ સુરસા મુખ 60 યોજનનું થયું. સામે હનુમાનજી 70 યોજનના થયા. સુરસાએ 80 યોજન મુખ વિસ્તાર્યું તો હનુમાનને 90 યોજન પર્વત સમાન રૂપ ધર્યું. ત્યારે સુરસાએ 100 યોજન મોં ફાડ્યું. ત્યારે હનુમાનજીએ ઝડપથી પોતાના દેહને સંકુચીને અંગૂઠા જેવડો કરી સુરસાના મુખમાં પ્રવેશ કરી તરત જ બહાર નીકળી ગયા અને હનુમાનને કહ્યું, હું તારા વરદાન અનુસાર તારા મુખમાં પ્રવેશી બહાર નીકળી ગયો છું. તારું વરદાન સત્ય થયું છે.
અને હું મારા કાર્ય માટે આગળ વધું છું. આથી સુરસા તેની મૂળ સ્થિતિમાં આવી જતા બોલી, હે વાનર શ્રેષ્ઠ, હું તારા બળ અને બુદ્ધિ જોઈને પ્રસન્ન થઈ છું. તું તારા કાર્ય માટે સુખેથી જા અને સીતાજીની શોધ કરી આવ. તારા કાર્યમાં તું જરૂર સફળ થઈશ. હનુમાનનું આવું અદ્ભુત સાહસ જોઈને દેવો પણ પ્રસન્ન થયા.